પેપર ઓગણીસ, MA.SEMESTER ચાર, મનોવિજ્ઞાન. તમારા અભ્યાસક્રમમાં હવે છેલ્લી વાર્તા બાકી છે. તમે એક વાર્તા હું બાકી રાખું તોય મારું લોહી પીવો છો, અને એ છે રામનારાયણ વિશ્વનાથ પાઠકની નવો જન્મ વાર્તા. વાર્તાની દ્રષ્ટિએ પ્રમાણમાં નબળી વાર્તા છે, પણ મનોવૈજ્ઞાનિક નિરૂપણ ચોક્કસ જ છે. નવા જ નવો જન્મ વાર્તાના જમકુ કાકી એ આમ તો પાંચમાં પૂછાતું ઘર એના એ માલિક. કાળક્રમે એક પછી એક ઘરની વ્યક્તિ મરતી ગઈ, રહ્યો માત્ર રૂપચંદ, એનો પૌત્ર પૌત્ર એ પણ સોળ વર્ષનો થઈ અને મર્યો. લેખકની અહીં હાજરી દેખાય છે પૌત્રના મૃત્યુ નિમિત્તે થતા કલ્પાંતમાં. જમકુ ડોશી એમના જીવન જીવવા માટેનો છેલ્લો તંતુ પૌત્ર એ પણ તૂટી જવાથી જિંદગી હારી ગયા. સમય જતાં જમકુ ડોશીમાં માનુષી તત્વ, મનુષ્ય જેવા તત્વો ઓછા થતા ગયા. ચોરીને ખાઈ જવું વગેરે. વાર્તા કથકની પત્ની જમકુ ડોશી પ્રત્યે માયાળુ વર્તન દાખવી એમને મુંબઈ લઈ જાય છે. આ વિશ્વાસ એની માયાથી ડોશીનો જાણે કે નવો જન્મ થાય છે અને ફરી એ જાજરમાન વ્યક્તિ બની અને પોતાના વ્યક્તિત્વનો પ્રભાવ ફેલાવે છે. લેખકે વાર્તા પ્રવેશ પણ કર્યો છે, ખોટું ભાષણ પણ કર્યું છે, જ્યાં અટકવી જોઈએ ત્યાં વાર્તા અટકી પણ નથી, એટલે એ રીતે એ નબળી જ વાર્તા છે. આમ તો જમકુ કાકીનો વૃત્તાંત કેન્દ્રમાં આવતો જાય છે. કુટુંબના લગભગ બધા જ સ્વજનો ખોઈ બેસતા જમકુ કાકીના જીવનમાં મર્મઘાત થાય, હતાશામાં એમનું મન થીજી જાય, વિકૃત બની જાય અને કથા નિવેદકના સમભાવભર્યા ઉપચારથી એ ફરી સ્વસ્થ થાય, એ રીતે અહીં કથા પ્રસંગો નિરૂપાયા છે. પણ આ જાતની માનસિક પરિવર્તનની કથામાં મનોવૈજ્ઞાનિક ઉપચારનો સિદ્ધાંત જ માત્ર દેખાય છે. જીવનનું કોઈ ગૂઢ સમસ્ય રહસ્ય વાર્તા પ્રગટ કરતી નથી. વળી કથા નિવેદકના દાંપત્ય જીવનના પ્રસંગો પણ ગૂંથાતા જાય છે. મૂળ વાત આટલી જ છે કે દુનિયાની સ્નેહ માયાથી અમાનુષી બની ગયેલ વ્યક્તિ પણ ફરી મનુષ્યત્વમાં પ્રવેશે. વાત માત્ર આટલી જ છે, બીજું કશું અહીંયા નથી.